તો
રોટલી બનાવી નાખીએ, ખાઈ લઈએ, પાછા નવરા થઈ જઈએ.
હમ ગુડ મોર્નિંગ. અત્યારે દસ વાગવા આવ્યા છે અને રોહિતને મજા નથી, તો હું અને રોહિત જઈએ છીએ લીલિયા હોસ્પિટલ. રિપોર્ટ બતાવી દીધા છે અને દવા આપી દીધી. ઇન્ફેક્શન છે ગળામાં એના. તડકે મજા આવે છે બેઠવાની. તાવ ને એવું છે ને તો ઘડીક સાહેબ આવો એમ કહું છું, પણ નથી આવતા. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. ને અત્યારે વાગ્યા છે દસ. અમે લોકો નાહીને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ, ઘરનું બધું કામ કરી નાખ્યું છે, નવરા થઈ ગયા છીએ અને હવે કાંઈ કામ નથી, બસ રસોઈ કરવાની છે. અગિયાર સાડા અગિયાર આસપાસ રોહિતને એ લોકો ગયા છે કામ ઉપર, બપોર ટિફિન લેવા આવશે એવું છે. તો હાલો મળે અંદર જઈને. મારા સાસુમાં શું કરે છે? સાસુમાં ક્યાં વયા ગયા? શું કરો?
જો આ કપડાની ઇસ્ત્રી કરવી છે, તાર પપ્પા રોજ છોટ્યા છે કે કષ્ટી કષ્ટી વાળા કપડા મને દસો.
હે
કે પેલા ઇસ્ત્રી કરતી હોય તો આંગુડી ઇસ્ત્રી નથી કરતી, મેં કરી નાખો.
એવું છે, કાંઈ વાંધો નહીં, કરી નાખો ઇસ્ત્રી.
હા, રસોઈ રાંધી રસોઈ બનાવી.
હમણાં સાડા અગિયાર આસપાસ રસોઈ કરશું તો અમે બાર વાગે ને ત્યાં રસોઈ થઈ જાય. અમે ચાર જણાનું શું હોય રસોઈમાં, એવું છે.
હમ.
તો કાંઈ નહીં, હાલો મળીએ હવે થોડી વારમાં. ગાઈસ, હવે અત્યારે ટાઈમ થઈ ગયો છે રસોઈ બનાવવાનો. તો હવે રીંગણા બટેકાનું શાક ને રોટલીને એવું બનાવવાનું છે, તો બનાવી નાખીએ ફટાફટ. જલ્દી જલ્દી બની જાય, જલ્દી જલ્દી જમી લઈએ, કેમ કે ભૂખ લાગી છે મને આજે બહુ જ. નાસ્તો થોડોક કર્યો હતો એટલે ચાલો બનાવી નાખીએ. ગાઈસ, હવે અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે. રોહિત આવી ગયા છે ટિફિન લેવા, તો ટિફિન જો પેક કરી દીધું છે અને હવે જતા રહેશે હમણાં કામ ઉપર. જોરિયા not interested in my vlog.
એવું છે. તો ગાઈસ, જમવા બેઠી ગયા છીએ. રીંગણા બટેકાનું શાક, રોટલી, છાશ, અથાણું અને બસ જો જમીએ છીએ. જમી લે અને મળીએ હવે જમીને. ગાઈસ, હવે અત્યારે ઇવનિંગ થઈ ગયું છે, ઉઠી ગયા અને જો ચા પાણી બનાવ્યા છે. તો મારા સાસુમાં ચા પીવે છે અને હું ચા પી લઉં, કેમ કે ચા પીવું ને તો જ ઊંઘ ઉઠશે, બાકી મજા નહીં આવે. ચા તો જોઈએ સવારે ઉઠીને અને રોંઢે ઉઠીને, બે ટાઈમ તો પાક્કું. પછી આખો દિવસ નો કાલે કામ. હવે અત્યારે છ ઉપર થવા આવ્યું છે. રોહિતની લોકો બસ હમણાં આવતા હશે, તો હું જાઉં છું ઓલા ઘરે, દાદીને ઘરે શાક બનાવવાનું છે તો જાઉં છું. તો હું શાક બનાવી નાખું, દાદીને કોણ તમે રોટલા રોટલી જે કરો એ કરી નાખો. તો દાદી જાય છે ને હું જાઉં છું પાછળ પાછળ. તો ટાટા, બાય બાય. તમારે જે બનાવવું હોય બનાવી નાખજો, હું તો જો જાઉં.
ટમેટો લેતી જા.
ઓલા ઘરેથી આવી ગઈ, અડધી કલાકથી આવી ગઈ. તો જો અહીંયા મેં શાક બનાવ્યું છે સેવ ટમેટાનું અને રોટલી મમ્મી બનાવે છે.
તો નથી ખાવું છે, ભૂખ લાગી. રોટલી બનાવી નાખીએ, ખાઈ લઈએ, પાછા નવરા થઈ જઈએ.
તો હમ
બીજું તો આપણે કામ શું છે?
બીજું કામ છે, ખાઈ પીને સુઈ જાય બસ.
હમ આપણે પથારી થઈ ગઈ પછી મોબાઈલ.
તો ગાઈસ, હવે અત્યારે જમી લીધું છે, જમીન નવરા થઈ ગયા છે. કિચન બિચન સાફ કરી નાખ્યું, દૂધ ગરમ કરી નાખ્યું છે અને હવે કાંઈ નહીં, મળીએ હવે કાલ સવારે.
The next day.
તો ગુડ મોર્નિંગ. અત્યારે દસ વાગવા આવ્યા છે અને રોહિતને મજા નથી, તો હું અને રોહિત જઈએ છીએ લીલિયા હોસ્પિટલ. એમ જરાય મજા નથી, કાલ રાત તાવ હતો અને અત્યારે જ છે, એટલે કેવું છે, બોલાય એમ નથી. સાચી વાત છે. તો અત્યારે જાઉં અમે લીલિયા, એના બેન એ લોકો ત્યાં આવે છે, દવા બવા લઈને પછી પાછા ઘરે જતા રહે. હાલો મળીએ હવે લીલિયા જઈ. હવે અમે બે જણા બેઠા છીએ ને મારા નણંદની રાહ જોઈએ છીએ. એ લોકો બસ પહોંચવા આવ્યા છે, હમણાં આવી જાય. આ ડેકોરેશન કેટલું મસ્ત છે, જો કેવું મસ્ત લાગે છે. આ કેમ ના લીલી એટલું બધું શણગાર્યું છે, કંઈક લાગે છે પણ અમને ખબર નથી કઈ. તો કાંઈ નહીં, હાલો મારા નણંદ ના આવે ને પછી મળીએ. હવે રિપોર્ટ બતાવી દીધા છે અને દવા આપી દીધી. ઇન્ફેક્શન છે ગળામાં, એના લીધે બધું થાય છે, તાવ ને એવું બધું. તો કાંઈ નહીં, બસ મારા નણંદ ને એ લોકો અહીંયા છે અને આમ જાહું ઘરે હવે થોડી વારમાં. તો ગાઈઝ, હવે આમ લોકોએ જમી લીધું છે. જમીન રોહિત તડકે બેઠા છે, તડકે મજા આવે છે બેઠવાની. તાવ ને એવું છે ને તો ઘડીક સાહેબ આવો એમ કહું છું પણ નથી આવતા.
રોહિત ચાય વે ઘડી.
એમ તાવ હોય ને એને હું કોઈ પણ તાવ હોય ને એટલે કાંઈ સારું ન લાગે એમ, કોઈ બોલે એ ન ગમે, કોઈ બોલાવે એ ન ગમે. બસ એમ તડકે બેહારે રહીને સુઈ જાય બસ. શું કેવું તમારું?
મારું એ જ કહેવાનું છે, તાવ આવે એટલે એને શરીરમાં મજા ન રહે, ન હાલ લાગે.
તો આપણે તાવ આવે તો કેવું થાય, કાંઈ સારું લાગે નહીં. અને તો ભારે તાવ આવ્યો છે.
ગાળા જેવો એના ગળાનું ઓલે
તો કાંઈ નહીં, હાલો મળીએ હવે થોડી વારમાં. હવે અત્યારે ઉઠી ગયા છીએ અને અત્યારે ચાર સાડા ચાર જેવું થઈ ગયું છે અને કાંઈ નહીં, બધો ચા પાણી પીવું, કાંઈક નાસ્તો પાણી કરશું. રોહિત હજી ઉપર છે, નાઇન ફ્રેશ થાય છે, બસ હવે નીચે આવતા હશે હમણાં થોડી વારમાં. એને મજા નથી, થોડી વાર સુઈ ગયા હતા એવું હતું. તો કાંઈ નહીં, હાલો યા પછી મળીએ. તો ગાઈઝ, હવે ચા પાણી પી લીધા, નાસ્તા પાણી કરી લીધા અને કેમ છે હવે તબિયત પહેલાં કરતાં?
સારી છે.
સારી છે ને? તો વાંધો નહીં.
હમ.
નાક બાક ખુલી ગયા?
એક બંધ છે.
તો વાંધો નહીં, પેલા કરતાં સારું લાગે ને રાત આખી સવાર કરતાં?
હમ.
તો વાંધો નહીં. કે કેવું છે બે શબ્દો? સપોર્ટ કરો.
મજા નથી એટલે સપોર્ટ કરો.
મજા નથી એટલે સપોર્ટ કરો એમ કહીશ. તો કાંઈ નહીં, હાલો મળીએ થોડી વારમાં.
તો ગાઈઝ, આજ માટે એટલું જ. જો તમને અમારો વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.